Welcome to Silver Spoon Hiru's Kitchen. આજે આપણે મસ્ત ટેસ્ટી અને ફૂલી ફૂલીને દડા થાય તેવી ફરાળી પૂરી બનાવવાના છીએ. મિત્રો, બનાવવામાં એકદમ આસાનીથી બની જશે અને આપણે આની અંદર બટેકાનો ઉપયોગ નથી કરવાના. તો આ જૈન પૂરી પણ તમે કહી શકો, ફરાળી પૂરી કહી શકો, રાજગરાની પૂરી કહી શકો અથવા સિંગોડાની પૂરી કહી શકો. ફટાફટ બની જાય અને ફૂલી ફૂલીને દડા થાય તે આની ખાસિયત છે. અને આની અંદર આપણે મીઠું નથી ઉમેર્યું, એટલે કે સિંધાણું મીઠું નથી ઉમેર્યું. તો ખાસ કરીને ગૌરી વ્રત, જયા પાર્વતી વ્રત, ગુરુવાર રહેતા હોય, નવરાત્રિ રહેતા હોય કે કોઈ પણ વ્રત એવા રહેતા હોય કે જેની અંદર મીઠું ન ખવાતું હોય તે લોકો માટે આ બનાવેલી છે મેં સ્પેશિયલ recipe. પણ મિત્રો, તમે સાદા એમને વ્રત રહેતા હોય તો તેની અંદર તમે સિંધાણું મીઠું ખાતા હોય તો આ recipe માં પણ તમે સિંધાણું મીઠું ઉમેરીને આખી recipe ફોલો કરી આવી રીતે જરૂરથી બનાવજો. તો ચાલો મિત્રો, મોડું કર્યા વગર મસ્ત ફૂલી ફૂલીને દડા થાય તેવી પૂરીની recipe જોઈ લઈએ. સૌપ્રથમ આપણે મિક્સર જારમાં થોડાક લીમડાના પાન, એક તીખું લીલું મરચું, અડધા ઇંચ જેટલું આદું લઈશું અને આવી રીતે અડધી ટેબલ સ્પૂન જીરું લેવું. નોર્મલ જ જીરું છે, તમારે શેકીને જીરું લેવું હોય તો તમે શેકીને પણ લઈ શકો છો. મેં અહીં એમનેમ જ લીધેલું છે. હવે આપણે તેને સરસ પેસ્ટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ આપણી પેસ્ટ થઈ ગઈ છે. તેને આપણે સાઈડ ઉપર રાખીશું. પછી આપણે આવી રીતે કથરોટ લઈ તેની અંદર કેળું લેવું. મિત્રો, અહીં મારું આ કેળું મોટું વધુ છે, પણ જો તમારી પાસે નાના નાના હોય તો બે પણ લઈ શકો છો. કેળાની આપણે છાલ કાઢી લેશું અને સરસ પાક્કું હોવું જોઈએ. મિત્રો, તમે કેળાની બદલે બાફેલા બટેકા પણ લઈ શકો છો. કેળાને આપણે આવી રીતે મેશ કરી લઈશું. સાથે જે આપણી પેસ્ટ હતી તેને પણ લઈ લેવી. પછી આપણે તેની અંદર આવી રીતે એક ટીસ્પૂન અથવા તો સ્વાદ મુજબ મરીનો તાજો કૂટેલો ભૂકો ઉમેરવો. પછી આપણે તેની અંદર આવી રીતે સિંગોડાનો લોટ લઈશું અડધો કપ. પછી આપણે તેની અંદર આવી રીતે રાજગરાનો લોટ લઈશું અડધો કપ. પહેલાં બે આટલા આટલા અડધા અડધા કપ લોટ લઈ લેવાના છે અને પછી જરૂર પડે તે પ્રમાણે રાજગરાનો અથવા સિંગોડાનો લોટ લેવો. પણ તમારે આ બંને લોટ ન લેવા હોય, ગમે એક લોટ લેવો હોય તો તમે એક લોટ પણ લઈ શકો છો, સિંગોડાનો અથવા તો રાજગરાનો. મેં અહીં બંને લીધેલા છે. મિક્સ કરી લઈશું. પાણી સેજ પણ નથી ઉમેરવાનું.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે મોડા વ્રત એટલે કે ગૌરી વ્રત, જયા પાર્વતી વ્રત, અલુણા વ્રત, નવરાત્રિમાં ખાઈ શકાય તેવી પૂરી બનાવી રહ્યા છીએ. પણ તમે સાદા વ્રતમાં બનાવતા હોય આ પૂરી તો તમે આની અંદર સિંધાણું મીઠું એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમારું કેળું કેવડું મોટું છે તે પ્રમાણે આપણે લોટ એડ કરવાનો રહેશે. બહુ મોટું કેળું હશે તો તમારે તેનો પલ્પ પણ વધારે થશે અને તેની અંદર લોટ થોડોક વધારે ઉમેરવો પડશે. અત્યારે આપણે અડધા અડધા બે કપ લીધેલા લોટ, તો તેમાં સરસ આપણો લોટ બંધાઈ ગયો છે પૂરીનો. એકદમ સરસ સોફ્ટ લોટ બાંધવાનો છે. થોડીક પૂરી વણ્યા બાદ એવું લાગે કે લોટ ઢીલો થઈ ગયો છે તો તમે પાછો લોટ ઉમેરી શકો છો. પછી આપણે આવી રીતે નાની મોટી જેવડી પૂરી કરવી હોય તેવડા લુવા કરી લેવા. હું અહીં મીડિયમ પૂરી બનાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે સરખા લુવા કરી લીધેલા છે. વીસથી બાવીસ જેટલી પૂરી બને છે. તમારી જેવડી પૂરીની સાઇઝ હોય તે પ્રમાણે થોડી વધઘટ થઈ શકે. પછી આપણે આવી રીતે પ્લાસ્ટિક શીટ લેવાની છે. તેમાં આપણે તેલ લઈશું અને તેને સરસ તેલવાળી કરી લેવાની છે. હવે આપણે વણ્યા વગર સરસ ફટાફટ પૂરી કેમ બનાવી તે જોઈ લઈએ. આવી રીતે લુવું મૂકી તેની ઉપર પાછી તે જ કોથળીનું ફોલ્ડ કરી લેવાનું છે અને પછી તેના પર આવી રીતે પ્લેટને સરખા બધી બાજુથી વજનથી પ્રેસ કરવું. સરસ પૂરી બની જશે. તમે જોઈ શકો છો. એવું લાગે કે જાડી છે તો વધારે પ્રેસ કરવાનું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલી જાડી છે તે હું તમને નજીકથી બતાવું. આને આપણે આવી રીતે બીજી પ્લાસ્ટિક શીટ પર રાખતા જશું અને આવી રીતે બધી પૂરીને દબાવીને રેડી કરી લઈએ. સહેજ પણ આમાં તકલીફ નથી પડતી, કેમ કે આપણે આમાં વણવું નથી પડતું અને સરસ આપણી પ્લાસ્ટિક શીટ તેલવાળી હશે તો તરત જ પૂરી ઉખડી જશે અને દબાઈ જશે. જેવું લુવું હશે તે પ્રમાણે આપણી પૂરી બનશે. આ લુવું મારું સહેજ નાનું હતું, તો આપણે આમ બધી દબાવી દબાવીને પૂરી બનાવી લેવાના છીએ. અને જો આવી રીતે ચીપકે તો ત્યાં પાછું તેલ લગાવી લેવું શીટ ઉપર. જો ઉખડવામાં તકલીફ પડે તો આવી રીતે પ્લાસ્ટિક શીટ બીજા હાથથી ઊંચી કરી આમ કરશો એટલે તરત જ ઉખડી જશે.
તો ફ્રેન્ડ્સ, આપણે થોડીક પૂરી આવી રીતે દબાવી લીધેલી છે અને થોડાક લુવા હજી બાકી છે. તો હવે આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આટલી પૂરીને પહેલાં તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે કે નહીં તે જોવા માટે આપણે આવી રીતે નાનું લુવું એડ કરીશું. તરત જ ઉપર આવી જાય છે, તેનો મતલબ એમ છે કે આપણું તેલ સરસ પરફેક્ટ ગરમ છે. અને હવે આપણે તેની અંદર પૂરી ઉમેરીશું. તરત ને તરત તેને ઝારા વડે નથી ડગાવવાનું, નહીંતર ઝારામાં પૂરી ચોંટી જશે. સેજ વાર પછી આપણે આવી રીતે સેજ કરશું તો તરત જ ફૂલીને દડો થઈ જશે. અને પછી તેને પલટાવી દેવાની છે અને પછી બીજી ઉમેરવાની છે. તરત ને તરત નવી પૂરીને અડવાનું નથી, થોડીક વાર પછી અડવાનું છે. તમે જોઈ શકો છો ફૂલી ફૂલીને દડા થાય છે. પેલી પૂરીને કાઢી લઈશું. આમ રીતે બીજી પૂરી પલટાવીને તેની અંદર બીજી પૂરી ઉમેરીશું. જેવી આપણે બીજી પૂરી પલટાવી એવી આપણી પેલી પૂરી બનીને રેડી હશે, તેને લઈ લેવી. તો આમ આપણે બધી પૂરીને તળી લઈશું. તમે જોઈ શકો છો એકો એક આપણી બધી પૂરી ફૂલીને રેડ દડા થયા છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મસ્ત ફૂલી ફૂલીને દડા થાય એવી આપણી કેળાની પૂરી અથવા તો વ્રતની પૂરી. તમે ઘરે એક વખત જરૂરથી આ પૂરી ટ્રાય કરજો. ખાસ કરીને મોડા વ્રત અથવા તો જયા પાર્વતીના વ્રત, અલુણા વ્રત, નવરાત્રિમાં મોડું જે જમતા હોય તે લોકો માટે બનાવેલી છે. પણ તમે આની અંદર મીઠું ઉમેરીને આ જ રીતથી પૂરી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને મારી આ પૂરીની recipe જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ આવી સરસ ટેસ્ટી ફૂલી ફૂલીને દડા થાય તેવી પૂરી ઘરે બનાવી શકે. તો મિત્રો, recipe માં આટલું જ. હવે નવી recipe સાથે મળીશું, ત્યાં સુધી આવજો. Thank you.